Vadodara શહેર એસઓજી પોલીસે ઉત્તરાયણ પૂર્વે વેચાણ અર્થે આવેલા ચાઇનીઝ ગુબ્બારાનો જથ્થો કબજે લઈને બે યુવકની ધરપકડ કરી છે. ઉત્તરાયણ દરમિયાન અકસ્માતો ટાળવા માટે ચાઇનીઝ દોરી અને ગુબ્બારાના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાંય બેધડક રીતે દર વર્ષે તેનું વેચાણ થતું આવ્યું છે. police જ્યારે જ્યારે આ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને ગુબ્બારાઓ પર કડક કાર્યવાહી કરે એટલે તકની રાહ જોઈને બેઠેલા કાળા બજારિયાઓ બેફામ કિંમત વસૂલીને તેનું વેચાણ કરે છે, જેને લઈને ઉત્તરાયણમાં છુપી રીતે ગુબ્બારા વેચીને તગડો નફો કમાઈ લેવાનું ચલણ પણ વધ્યું છે. ઉત્તરાયણને એક મહિનાનો સમય બાકી છે ત્યાં તો vadodara એસઓજી પોલીસે આવા પ્રતિબંધિત સામગ્રી વેચાણ તેમજ સંગ્રહ કરનારા સામે કાર્યવાહી શરૂ કરી દીધી છે. આજે પોલીસને બાતમી મળી હતી કે માંજલપુર ઈવા મોલ પાસેના રિક્ષા સ્ટેન્ડ નજીક જ્યુપિટર મોપેડ પર બે યુવકો પ્રતિબંધિત ચાઇનીઝ ગુબ્બારાનો જથ્થો લઈને ઊભા છે. જે માહિતીના આધારે સ્થળ પર જઈને બંને યુવકોને ઝડપી પાડી તેઓ પાસેથી 25,000ની કિંમતના 1000 નંગ ગુબ્બારા, બે મોબાઈલ ફોન અને જ્યુપિટર મોપેડ કબજે કરીને 90,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ગાજરાવાડી પાણી ટાંકી પાસે રહેતા કેયુર રતનસિંહ પડિયાર તેમજ આશિષ પંચાલની ધરપકડ કરી ગુબ્બારાનો જથ્થો મોકલનાર અમદાવાદના વિપિન નામના શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.